Friends, welcome to Meaning in Gujarati channel. Chauranga. Chauranga એ હિન્દી ભાષાનો શબ્દ છે. Chauranga શબ્દનો ગુજરાતીમાં અર્થ ચાર રંગોવાળું કે જેમાં ચાર રંગો હોય છે તે, કે Chauranga શબ્દનો બીજો અર્થ જેની ચારે બાજુ મુખ્ય દ્વાર કે રસ્તા હોય તે થાય છે. Chauranga શબ્દને અંગ્રેજીમાં ઓફ ફોર કલર્સ કહી શકાય. Chauranga. Chauranga એ હિન્દી ભાષાનો શબ્દ છે. Chauranga શબ્દનો ગુજરાતીમાં અર્થ ચાર રંગોવાળું કે જેમાં ચાર રંગો હોય છે તે, કે Chauranga શબ્દનો બીજો અર્થ જેની ચારે બાજુ મુખ્ય દ્વાર કે રસ્તા હોય તે થાય છે. Chauranga શબ્દને અંગ્રેજીમાં ઓફ ફોર કલર્સ કહી શકાય. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.